એકદમ મસ્ત ઠંડી ઠંડી પડવા માંડી છે. એમાં વેદુ આજે સવારમાં 6 વાગ્યામાં ઉઠી ગઈ. કાં વેદુ, મજા આવે ને ઠંડીમાં હુવાની? અમારે ઊંધું થાય, ઠંડી પડે એમ છોકરા વહેલા ઉઠે. કાં કેમ વહેલી ઉઠી ગઈ? ઠંડીની મજા ન આવી હુવાની?
નાક બંધ થઈ જતું હતું.
નાક બંધ થઈ જતું હતું તો બે ત્રણ ચોકલેટ ખાઈ લેવાય ને.
ચોકલેટથી તો હાવ બંધ થઈ જાય.
એવું હોય? મેં કીધું ચોકલેટથી ખુલી જતું હોય છે. તો ઓલું ઠંડુ કંઈક હોય એ ખાઈ લેવાય ને, કોલ્ડ ડ્રિંક કે એવું ખાય તો આઈસ્ક્રીમથી ખુલી જાય?
એનાથી નહીં થાય, એનાથી નહીં થાય, એ જ છે.
ન ખુલે
ન ખુલે.
તો શેનાથી? સોડાથી?
ના, શેનેથી ન ખુલે.
તો કંઈક ઓલી મીઠાઈ હોય મસ્ત ઠંડી ઠંડી તો એનાથી નહીં?
એનાથી નહીં, નહીં. ના,
હાલે લે, આ તો અઘરું. તો સારું શેનાથી ખુલતું હોય છે?
બધી ખબર જ છે.
મને નથી ખબર એટલે તો હું કહું છું. બટ મેં કીધું તને એ બહુ ભાવે એટલે એ ખાઈ લે. ઓલી ટીક ટેકની ગોળીઓ, હા, એનાથી ખુલી જાય હો.
એનાથી ન ખુલે.
ખુલે જ ને,
એનાથી ખુલે નહીં, એનાથી બંધ થાય.
એમ આટલી બધી ખબર છે તો હું કામ બધું ખાસ એવું? જાણકારી તો બધાને બધી હોય, પણ ઇમ્પ્લિમેન્ટેશન અમલ કરવામાં તકલીફ પડે. કાં વેદુ, બરાબર ને? જો આવડા બાળકને ખબર હોય શેનાથી શું થાય, પણ એ મૂકવું અઘરી વાત થઈ જાય નહીં? ચાલો વેદુબેન પાસે થોડોક ટાઈમ વ્યતીત કરી લઈએ સવાર સવારમાં, કારણ કે બપોરે તો એ પછી હોય નહીં, બપોરની સ્કૂલ હોય. અત્યારે જો અમે ભેગા હોય ને રાતે થોડીક વાર ભેગા હોય, બાકી સવારે એ એના રસ્તે વહી ગઈ હોય, હું આવું તા શિવ એક જ હોય, અને હાંજે આવું ત્યારે હોય. એટલે હાંજથી સવારના ટાઈમમાં જ વેદુ મળે મને, બપોરે તો હોય નહીં. બપોરની સ્કૂલ છે.
રવિવારે તો આખો દિવસ હોય.
રવિવારે આખો દિવસ માથું ખાવા હોય. કા કા લોહી પીવા ને તો બાલાજી પૈનમાં આવી ગયા છે, કેમ ગદા લઈને ફરસ?
ના,
તો
બસ એટલો.
એમ ન સવારમાં વહેલી ઉઠી તો કાંઈક તો પરાક્રમ કરવું પડે ને, એટલે નહીં કો ખરી કરે તો ગદા મારવા થાય, એટલે ભેગી લઈને ફરવું છું, એવું છે ને? ગદામાં અવાજ આવે કાકરીનો.
હા,
હા હા હા,
જય જય બાલાજી.
જય બાલાજી.
ન હોય સ્માર્ટ બોર્ડ પાસે.
વેદુને સત્સંગ દીક્ષામાં રહી છે ને મુખપાઠમાં, તો એને ટીચર બધા શીખવાડતા હોય, જેને નામ લખાય હોય એને અલગ શીખવાડે, ન લખાય હોય એ છોકરા આવે ને ત્યાં સુધી. કાં એવું ને?
એમ નહીં, જેનું નામ લખાવ્યા હોય ને એ બધાને હે ને સીધો શ્લોક હે ને, આપણે જ્યારે હું બસમાંથી ઉતરું ને ત્યારે અમારે હે ને આપણે ઓલું આપણે વાંચી નહોતા ગયા, ઓલું મીટિંગ હતી ત્યારે.
તો હા હા, હા હા.
હા, ને ઓલો હોલ હતો ને મોટો બધો, હા, એમાં પેલા બેસવાનું જ નહીં, એમાં નહીં જવાનું, સીધું બસમાં ઉતરીને વયું જવાનું.
હા, એમાં બેસવાનું. ઠેક, વયું જવાનું. ઠેક. ઓલા બધા બીજા છોકરાઓ છે એ પ્રાર્થના બોલવા જાય ને ત્યાં, કે ત્યાં ખાલી બેસવાનું જ હોય એ હોલમાં?
એ ખાલી હોલમાં બેસે જ.
બરાબર, એ બેસે જ, એ નો નામ લખાવેલા ન હોય એ બધા બેસે એટલી વારમાં તમે સીધા ક્લાસમાં વહી ગયા હોય એટલે એટલી 5 10 દસેક મિનિટનો ટાઈમ હોય.
હા, બે થઈ જાય, બે કા ત્રણ હેલા હોય ને તો ત્રણ થઈ જાય ને અઘરા હોય ને તો બે.
ઠેક, સરસ સરસ. મંડ્યા રહ્યો, ભણતા રહ્યો. હા,
હા, ત્યારે હે ને પછી અધૂરો ન મૂકી દે, ત્યાં જેટલું અધૂરું હોય ને એટલું કરાવી જ દે.
એ પૂરું કરી નાખે. હા, બરાબર. આવી ગયા હોય કદાચ છોકરા એટલે છોકરીઓ આવી જાય તો બાકી રહ્યો એટલો પૂરો કરાવી દે.
તોય
એ તો કરાવી જ દે ને, શ્લોક તો અધૂરો થોડો મુકાય. ચાલો, સવાર સવારમાં ભાખરી બનતા બનતા સાથે મોબાઈલનું પણ હારે ભેગું ભેગું વીણાતું જતું હોય વોટ્સઅપ, ફેસબુક.
ક્યાં બતાવો બતાવો.
શું જોવું છે તારે?
બતાવો, તમે હમણાં કહેતા હતા એ.
અયોધ્યાના આરતી જોતા હતા, એ બતાવતા હતા ભગવાન રામલલ્લાની.
હા, જોઈ.
ચાલો, ભાખરી બની જાય ત્યાં સુધીમાં નાવા ધોવાનું કરી લઈએ. કેમ ભાઈ, તને કેમ તકલીફ પડે છે?
મારે બહાર જવું હે.
હા તો જાને બહાર, હાલ હાલ હાલ, બહાર તો જવાનું જ હોય ને બટા. આવા તડકામાં અત્યારે બહાર જ જવાનું હોય, શિયાળામાં ઠંડીમાં ચપ્પલ પહેર લે. હા, અંદર જો આ કામ કરવાની બહાર જ મજા આવે તડકાનું તો. હા, બહાર જવું છે શિવું? અંદર નથી રમવું તારે?
એ
અંદર નથી રમવું? મોબાઈલ મુકાયો એટલે બહાર જવું છે. ચાલો તો આજના દિવસે બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજીને જય સ્વામિનારાયણ. ફરી પાછું સ્વાગત છે 1:30 વાગ્યાના સેશનમાં. તો સવારે થોડું ઘણું કન્ટેન્ટ વેદુ સાથે રેકોર્ડ થઈ ગયું ને પછી બાકી અત્યારે હવે આનો વારો હોય, અમારે વારા થઈ ગયા છે. સવારમાં જો ટાઈમ મળે તો વેદુ વારે થોડું ઘણું વાર્તાલાપ થાય ને અત્યારે તો વેદુ હોય નહીં એટલે પછી શિવ વારે થોડું ઘણું થઈ જાય ને કાંઈ ન હોય તો હું એકલોય ઘડીક વાર વાતો જીતો, કાંઈ યાદ આવતી હોય તો એવી તમારી સાથે શેર કરી લેતો હોય. બસ તો આવું છે અત્યારે તો. પાછો ટેબલ ઉપર ચડીને કંઈક ગોતે છે.
પપ્પા, આ પેલો ક્યાં
હું ગોતસ તું?
ઓલું મોટું બધું
હું મોટો?
આ વાળું એવું ક્યાંક માં જોતું હે.
મને હું ખબર બટા, તમે રમતા હોય. મેં નથી જોયું એકચ્યુઅલીમાં. એ હથોડી માગે છે, પણ હવે હથોડી તો ક્યાં છે? પણ જો ન્યા જઈ છે જો. તો દાદા ઓલે દઈ આવ્યો હોય દુકાનવાળા ભાઈને, એની પાછી દઈ દીધી હોય. હાલો, રાયડું ચાલુ થઈ ગઈ, ખોટું તમને ડિસ્ટર્બ થાય. ઓલું શું જોઈશે એમ પૂછું છું. શું જોઈશે તારે? એને શું કહેવાય તારે જોઈશે? હે, નથી આવડતું?
નથી આવડતું.
ઠીક, નથી આવડતું જોઈશે. હાલો દઉં, નથી આવડતું દઉં. હાલ ઊભો થા. તો પડ્યું આમ હા, મારો હાથ કઈ બાજુ છે? ક્યાં છે ગોયતજી? હા, તો આઈલો જાન. દેખાણું? દેખાણું ક્યાં છે? ક્યાં છે? શું કહેવાય એને? એને શું કહેવાય? પેલા કે, નકર લઈ લઈશ પાછું. હે?
એને પૂછવાનું.
પછાડવાનું. ઠેક, સારું, લ્યો, રમો, જાઓ. આવું તો એને રમવા જોઈએ. 15 મિનિટ, 5 મિનિટ ભેકડો તાણ્યો. देखो, आज ये हमारी बच्ची क्या कह रही है मुझसे।
मैं आज स्कूल नहीं जाऊंगी।
तू स्कूल नहीं जाएगी तो कैसे चलेगा?
इतना बड़ा स्कूल है, मेरे बगैर नहीं चल सकता।